હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 11 વિષય આંકડાશાસ્ત્ર કે સ્ટેટિસ્ટિકનું વાર્ષિક પરીક્ષાના પેપરનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરો, કારણ કે આપણે દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનોની તમારે વિડીયો જોવો હોય તો વિડીયો, તેમજ કોઈને વાંચન માટે પીડીએફ મેળવવી તો પીડીએફ, કે પછી અન્ય કોઈ મટીરિયલ મેળવવું હોય તો એ પણ તમને મળી જશે. ક્યાંથી મળશે હું આગળ જણાવું. તો પેલા વિભાગ એ લઈએ, સાચો વિકલ્પ પસંદ કરી લખો. પેલું, નીચે પૈકી કયું વિધાન સાચું છે? તો આપણે ચાર વિધાન આપ્યા છે, તો એમાંથી મિત્રો પહેલું વિધાન જ સાચું વિધાન છે કે પ્રત્યક્ષ તપાસ દ્વારા મળતી માહિતી વધારે ચોકસાઈ ભરેલ હોઈ શકે છે. આ વિધાન સાચું છે. બીજું, એક સતત ચલની કિંમતો 0, 1, 2, 3, 4 માટેની આવૃત્તિઓ અનુક્રમે 2, 4, 6, 8, 14 છે, તો ચલની કિંમત 2 ને અનુરૂપથી વધુ સંચયી આવૃત્તિ કેટલી થાય? તો 28. 50 અવલોકનોના સમૂહમાં મધ્યસ્થ એટલે શું? તો 25.5માં અવલોકનની કિંમત. અવલોકનો 5, 5, 5, 5, 5 માટે પ્રસારનું કોઈ પણ માપ શું થાય? 0. ત્યાર પછી ઋણ વિષમ આવૃત્તિ વિતરણ માટે કયું વિધાન ખોટું છે? તો ત્રીજો ચતુર્થક અને મધ્યસ્થ વચ્ચેના અંતરનું મૂલ્ય મધ્યસ્થ અને પ્રથમ ચતુર્થક વચ્ચેના અંતરના મૂલ્ય કરતા વધારે હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારા વિડીયો પીડીએફ જોવી હોય તો આપણી જે એપ્લિકેશન છે એ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો, કારણ કે આપણી એપ્લિકેશન છે એ 2.5 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રોએ એમનો ડાઉનલોડ કરી છે, ઉપયોગ કરે છે એક વર્ષની અંદર. તો તમારા બધા મિત્રોના સહયોગથી શક્ય છે. તો એપ્લિકેશન ડાઉનલોડ કરો, Ved Digital Education. Mobile number નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી આવશે. પેડ કોર્સમાં તમને પેપર સેટ મળી જશે. એક્ઝામ પેપરમાં તમને એકમ કસોટીના પેપર મળશે. 3થી 12માં જશો એટલે 3થી 12માં ધોરણ પ્રમાણે, વિષય પ્રમાણે તમને એના પાઠની સમજૂતીના વિડીયો મળશે, તેમજ સાથે સાથે તમને પેપરો પણ ત્યાંથી મળી જશે. ઓકે, જોઈએ આગળ. હવે એક્સ પ્લસ એ ની એન માઇનસ એક ઘાતના વિસ્તરણમાં કુલ કેટલા પદ હોય? એન. જો આપણે કોઈ સમશિષ્ટ માટે સ્તરિત યાદચ્છિક નિદર્શનો ઉપયોગ કરતા હોઈએ અને સમશિષ્ટને જુદા જુદા કદ ધરાવતા સ્તરોમાં વહેંચેલી હોય, તો હવે તેમાંથી પ્રમાણસર ફાળવણીવાળા સ્તરિત યાદચ્છિક નિદર્શની પસંદગી આપણે કેવી રીતે કરી શકીએ? તો સમશિષ્ટના દરેક સ્તરના કદના પ્રમાણમાં તે સ્તરમાંથી નિદર્શના એકમો પસંદ કરો. આઠમું, એફ જેમ ઝેડ માઇનસ ગણની અંદર 0થી એન સુધી અને એફ ઓફ એક્સ બરાબર x two x belongs to Z minus ગણમાં 0 એ કયા પ્રકારનું વિધેય છે? અનેક એક વિધેય છે.
જો એક્સ 10 અને -25 ગુણોત્તર શ્રેણીમાં હોય તો એક્સની કિંમત મેળવો. -4. વિભાગ બી એક ગુણના પ્રશ્નો, એમાં પેલું ગૌણ માહિતી વ્યાખ્યાયિત કરો. તો શું કે છે? જ્યારે કોઈ અધિકૃત સંસ્થા કે સંશોધન કે અન્ય કોઈ વ્યક્તિ કે સંસ્થાએ એકત્રિત કરેલી માહિતીનો ઉપયોગ કરે તો તે અધિકૃત સંસ્થા કે સંશોધક માટે તે માહિતી ગૌણ માહિતી કહેવાય છે. સંચયી આવૃત્તિની વ્યાખ્યા આપો. તો અસતત આવૃત્તિ વિતરણમાં જે તે અવલોકન સુધીના બધા અવલોકનોની આવૃત્તિઓના સરવાળાને તે અવલોકનની સંચયી આવૃત્તિ કહે છે. સતત આવૃત્તિ વિતરણમાં જે તે વર્ગ સુધીના બધા જ વર્ગોની આવૃત્તિઓના સરવાળાને તે વર્ગની સંચયી આવૃત્તિ કહે છે. તેને સંકેતમાં CF વડે દર્શાવવામાં આવે છે. બારમું, 10 અવલોકનોનો મધ્યસ્થ 55 છે. જો મહત્તમ અવલોકનની કિંમત 100થી વધીને 110 થાય તો મધ્યસ્થની નવી કિંમત શોધો. તો મધ્યસ્થની કિંમત પર સૌથી નાના કે સૌથી મોટા અવલોકનોના ફેરફારની અસર થતી નથી, તેથી મધ્યસ્થની કિંમત 55 જ થશે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારી શાળામાં જો આ પેપર લેવાઈ ગયું હોય તો વ્યવસ્થિત એના ફોટા કે પીડીએફ બનાવી અને વોટ્સએપ ઉપર જે તમને નંબર આપી દઉં, 90993 45645, બરાબર, જે આ વોટ્સએપ નંબર છે એ વોટ્સએપ નંબર ઉપર તમે પેપર મોકલી દેજો, જેથી કરીને હું તમને સમજાવું. કોઈને ગુજરાતીનું પેપર લેવાઈ ગયું હોય, કોઈને ઇંગ્લિશ લેવાઈ ગયું હોય, કોઈને ઇકો લેવાઈ ગયું હોય, કોઈને સ્ટેટ એકો એકાઉન્ટ, બરાબર, તો એ પેપર આપણે અહીંયા એક્ઝામ પેપરમાં ફ્રીમાં મૂકશું, બરાબર, યાદ રાખજો, ફ્રીમાં, જેને તૈયારી કરવા માટે ઉપયોગી થઈ શકે, બરાબર, એ આપણે ફ્રીમાં મૂકશું. તમારા પેપર તમને તમને ફ્રીમાં મળશે, પણ બધાને કેવું હશે, જુદી જુદી સ્કૂલના પેપર મળશે, એટલે ઉલટાનો તમને ફાયદો થશે, બસ એ હેતુથી છે. બાકી આપણા પીડીએફ છે એ તો બધા તમને ખબર જ છે, પેએબલ છે, કે એમાં સોલ્યુશન સાથે છે. ઓલામાં સોલ્યુશન શક્ય હોય તો થશે, બાકી તો શક્યતા ઓછી. એક સમૂહના 7 વિદ્યાર્થીઓએ 25 ગુણની કસોટીમાં મેળવેલ ગુણ અનુક્રમે 20 20 20 20 20 20 20 છે, તો તેમના ગુણનું પ્રમાણિત વિચલન શું થશે? 0 થશે. બાઉલીની પદ્ધતિમાં વિષમતાનું માપ મેળવવાનો આધાર જણાવો. તો વિષમ આવૃત્તિ વિતરણમાં અંતિમ ચતુર્થકો Q1 અને Q3 મધ્યસ્થ એમથી સમાન અંતરે આવેલા હોતા નથી. આ આધારથી બાઉલીની પદ્ધતિમાં વિષમતાનું માપ મેળવવામાં આવે છે. NC2 બરાબર 15 હોય તો એનની કિંમત જણાવો. તો મિત્રો ગણતરી કરીને આપેલી છે, એનની કિંમત કેટલી થશે? 6 થશે. કેટલી થશે? 6. આગળ, સ્તરિત યાદચ્છિક નિદર્શનનો ઉપયોગ કયા સંજોગોમાં વધુ યોગ્ય ગણાય છે? તો જ્યારે સમશિષ્ટ વિષમાંગ હોય, એટલે કે સમષ્ટિના એકમોમાં વધુ પ્રમાણમાં ચલન હોય, ત્યારે સ્તરિત યાદચ્છિક નિદર્શનનો ઉપયોગ વધુ યોગ્ય ગણાય છે. ત્યાર પછી વિધેય એફ જેમ ઝેડથી એન અને એફ ઓફ ટી બરાબર t square plus 1, t belongs to Z છે, તો એફનો પ્રકાર નક્કી કરો. તો અનેક એક વિધેય છે.
જો વિધાન જો એ બી સી ડી ગુણોત્તર શ્રેણીમાં હોય તો એ બી બરાબર બીસી થશે, એડી બરાબર બીસી થશે, સાચું ખોટું? તો આપને બતાવવાનું છે. તો મિત્રો શું જવાબ આવશે? સાચું છે, જો અહીં સાબિત કરીને બતાવ્યું છે. ત્યાર પછી વિભાગ સી તરફ આપણે આગળ વધીએ તો અહીંયા 2 ગુણના 8 પ્રશ્નો પૂછવામાં આવ્યા છે, બરાબર. તો પેલું છે ચલ લક્ષણ શું છે? તો એના વિદ્યાર્થી મિત્રો તમે વિડીયો છે, આ જવાબ છે એ પોઝ કરી અને તમે જોતા જજો, બરાબર, નહીંતર વિડીયો મોટો બનશે એટલા માટે. ઉપર જણાવેલ આવૃત્તિ વિતરણમાં દરેક વર્ગની વર્ગ લંબાઈ જણાવો, જણાવેલી છે, વિડીયો પોઝ કરતો જવાનો. ત્યાર પછી નિવારક સતત આવૃત્તિ વિતરણની વ્યાખ્યા સમજાવો, સમજાવેલી છે. ઓકે, આગળ વધીએ. એક વિષમ આવૃત્તિ વિતરણનો મધ્યક તેના મધ્યસ્થથી 3 જેટલો વધુ છે. જો આવૃત્તિ વિતરણનો વિષમતાંક 0.75 હોય તો પ્રમાણિત વિચલન શોધો. તો અહીંયા પ્રમાણિત વિચલન શોધેલો છે, 12 આવશે. ત્યાર પછી અયુગ્મ અંક અયુગ્મ સ્થાન પર જ આવે તેવી રીતે 1 2 3 4 3 2 1ના બધા જ અંકનો ઉપયોગ કરીને કેટલી સંખ્યાઓ બનાવી શકાય? તો અહીંયા આપેલી છે ગણતરી કઈ રીતે બનાવી શકાય. ત્યાર પછી સરળ યાદચ્છિક નિદર્શ પસંદ કરવાની રીતો જણાવો. સ્તરીકરણની પ્રક્રિયા વિશે સમજાવો. ત્યાર પછી F2 minus F2ની કિંમત મેળવો. તો અહીંયા કિંમત મેળવેલી છે રકમને આધારે. એના અથવામાં x plus 1નો વિસ્તાર શોધવાનો છે, તો શોધેલો છે. આઠમું પદ શ્રેણીના સૂત્રની મદદથી ગોતવાનું છે, તો મેળવેલું છે. ત્યાર પછી નીચે આપેલ આવૃત્તિ વિતરણ પરથી મૂળ આવૃત્તિ વિતરણ મેળવો, તો મૂળ આવૃત્તિ વિતરણ મેળવેલું છે. સ્થાનીય સરેરાશો સમજાવો. તમારો વિડીયો પોઝ કરતો જવાનો, બરાબર, અને લખતું જવાનું. ત્યાર પછી મોબાઈલ ફોનની એક દુકાનના દૈનિક વેચાણની નીચેની માહિતી પરથી છે D7 અને P15 શોધો અને તેનું અર્થઘટન કરો. તો અર્થઘટન કરેલું છે. ત્યારબાદ ચલનાંક વિશે ટૂંકનોંધ લખો. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો ચતુર્થક વિચલનના લાભ અને ગેરલાભો જણાવો, તો લાભ આપ્યા છે અને ગેરલાભ આપ્યા છે, બરાબર. તો આવી રીતે કમ્પ્લીટલી પેપર સોલ્યુશન નીચેની માહિતી પરથી મિશ્ર પ્રમાણિત વિચલન શોધો. તો આની પીડીએફ તમારે કમ્પ્લીટલી સોલ્યુશન વાળી જોતી હોય તો આપણે જો આમ વિડીયો ઘણો બધો મોટો બની જશે. હજી તો આપણે 11મા પેજે પહોંચ્યા, 18 પેજ છે મિત્રો, બરાબર. પ્રથમ પાંચેય પ્રાકૃતિક સંખ્યાઓનો ઉપયોગ કરીને નીચે આપ્યું છે વસ્તુ મેળવવાની છે.
તો આ રીતે તમે કમ્પ્લીટલી 4 ગુણના પ્રશ્નો પણ અહીંયા આપવામાં આવ્યા છે. તો કમ્પ્લીટલી સોલ્યુશન દર્શાવતી પીડીએફ છે જે તમે એપ્લિકેશનમાં જઈને મેળવી શકશો, બરાબર? તો આ રીતે તમારા મિત્રો દોસ્તોને શેર કરજો અને બધા મિત્રોને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી આપણે શુભકામનાઓ પાઠવીએ છીએ. હા, જો 5 ગુણના એફના પણ છે, બરાબર? બધાને પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ. ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.